જો મેં ચોરી કરી, ખબર પડી ને? હવે તું મારી ચોરી કર, પછી હું જોઉં કે તું કેવી ચોરી કરી છે.
જો ભાઈ, તમારી રિક્ષાની ક્લચ પેટો જતી રહી અને તમને વિશ્વાસ ના આવતો હોય ને તો ચાલુ કરીને જોઈ લો તમે.
ઉભા રહો, તને ચેક કરો બી હાલત.
ચાલુ કરો, રેસ આલો થોડો.
આ શું કરે ભાઈ? ચૂપ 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 ચૂપ. એટલે રિક્ષા મારી લે આરી. એટલે વિશાલ, એક વાત તને ખબર હે?
આવ. ઓવે.
શું ખબર હે? શું ખબર હે? હે, શું ખબર હે? શું ખબર હે?
વિશાલ, પેલા તે તારા ગણ્યા?
આવ. એટલે તાળા બુડા ગણાતા હશે?
ગણાય જ નચમ ના ગણાય.
ના ગણા, કેટલા બધા આવા લ્યા.
બધું ગણી કઈ ના હું ગણાય યાર. એટલે ચો એનો કા ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એટલે યાર બે નંબર આવું.
અરે આપણે રેના બેઠા યાર, મજા આવશે વાતો કરવાની.
એટલે યાર ના યાર, નહીં ચાલે એવું નહીં.
એટલે બે બે યાર, બે ને બુડા, બે બે આમાં હંગાત ઉભો રે ને.
અલે ના ના યાર.
બસ.
શું થયું?
અરે પૂછ લે આવું.
અલે એ
અરે આમ જો એ તારિયા.
એટલે વિશાલે, આ જો ચેવું આવ્યું જાહેરાત જો એક, રેતી ના હોય તો સંપર્ક કરો.
હા. હા, તું તો ફોન કર.
બે હાલત કરું જો.
હલો.
આપણે તમે જાહેરાત આલી છે કે રેતી ના હોય તો કે સંપર્ક કરો, સાચી વાત છે? તમે જ મેલ્યું?
હા, એ જાહેરાત મેં જ આપી.
એવું એમ ને? હા, એટલે અમારે ભાઈબંધની બાયડી રહેતી નહીં તો શું કરવાનું એના માટે?
એટલે એ રહેતી નહીં એની વાત નહીં યાર, ચણતરની રીતિની વાત કરું.
શું કીધું?
એટલે આ તો પેલી ચણતરની રેતી કે.
એ પૂડા.
આનંદ, આપણે ઘર ચલાવવું હોય તો શું કરવાનું?
બોલ ને. હા, ઘર ચલાવવું હોય તો કોઈ નહીં, ઘરના ચાર પડ્યો નાખે તે ઘર હેઠ તોડશે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।